નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લાકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી મેંદરડા ખાતે યોજાશે. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને છવ્વીસ જાન્યુઆરીની ઉજવણીના પૂર્વ આયોજનની બેઠક યોજાઈ હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સ્વામિનારાયણ મંદિર સામેના ગ્રાઉન્ડ, નાજાપુર રોડ, મેંદરડા તાલુકા ખાતે કરવામાં આવશે. જે અન્વયે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને પૂર્વ તૈયારીના આયોજન અંતર્ગત કલેક્ટર કચેરી સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી અ, મેંદરડા ખાતે થવાની છે અને ત્યારે કલેક્ટરશ્રીએ ધ્વજવંદન, પરેડ, બેઠક વ્યવસ્થા, દેશભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમો, સફાઈ, પાણી સહિતની વ્યવસ્થાઓ માટે જરૂરી સૂચનાઓની સાથે માર્ગદર્શન આપ્યું. આ બેઠકમાં કલેક્ટરે પ્રજાસત્તાક દિનની ઉજવણી અંતર્ગત વિવિધ સરકારી ઇમારત પર રોશની કરવા, કાર્યક્રમ સ્થળે સાફ સફાઈ કરવા માટે ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ, પીવાનું પાણી, ટ્રાફિકની વ્યવસ્થા, વીજ પુરવઠો અવિરત જળવાઈ રહે, સ્ટોલ પ્રદર્શનના આયોજન સહિત જરૂરી પ્રાથમિક અ, સુવિધાઓ પણ અ, વ્યવસ્થિત થઈ શકે, વ્યવસ્થાઓ થઈ શકે માટે અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી, મહાનગરપાલિકાના કમિશનર, પ્રાંત અધિકારી સહિત વિવિધ કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.